અમરેલી અને સૌરાષ્ટ્રના પિયતવાળા વિસ્તારમાં ખેડૂતો કેળાની ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી કરે છે. અમરેલી જિલ્લાના 11 તાલુકામાં કેળની ખેતી થાય છે અને ખેડૂતો એક વીઘે 1 લાખની 1.5 લાખ સુધીનું ઉત્પાદન મેળવે છે અને કેળના પાકમાં સબસિડી યોજના હોવાથી ખેડૂતો લાભ મેળવે છે. જેડીવાળા નાયબ નિયામક બાગાયતે જણાવ્યું કે અમરેલી જિલ્લામાં પિયતવાળો વિસ્તાર હોય છે અને વિસ્તારમાં ખેડૂતો કેળનું વાવેતર કરે છે અને કેળને સૌથી વધુ પાણીની જરૂર પડે છે, જેથી ખેડૂતો પિયતવાળો સ્ત્રોત હોય એ વિસ્તારમાં કેળનું વાવેતર કરે છે અને વેચાણ સુધીમાં ટોટલ 55,000 સબસિડી મળવા પાત્ર છે અને ખેડૂતો મિત્રો આ સબસિડી યોજનાનો લાભ મેળવીને કમાણી પણ કરે છે. જેડીવાળાએ વધુમાં જણાવ્યું કે ટિશ્યુ કલ્ચર માટે સામાન્ય ખેડૂત વર્ગને ખર્ચના 55% મહત્તમ 56,354 પ્રતિ હેક્ટર અને અનુસૂચિત જાતિના ખેડૂતને ખર્ચના 65%ને મહત્તમ 66,600 પ્રતિ હેક્ટર અને અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના 75% મહત્તમ 76,846 પ્રતિ હેક્ટર, બેમાંથી જે ઓછું હશે સહાય મળવા પાત્ર છે ને બે હપ્તા 2 વર્ષમાં વધુમાં વધુ 4 હેક્ટર સહાય મળવા પાત્ર છે ને કેળ પાકમાં બાગાયતી ખાતાની અન્ય યોજનામાં સહાયનો વિસ્તાર પૂર્ણ થયેલ હોય તેઓને કેળ પાકમાં ટીચુ રોપા દીઠ 5 રૂપિયા ધ્યાને લઈ મહત્તમ રૂપિયા 15,000 હેક્ટર, બેમાંથી જે ઓછું હશે એ મળવાપાત્ર રહેશે અને 1 હેક્ટર 3,000 રોપાને ધ્યાને લઈ સહાય મળવાપાત્ર થશે અને તમામ ખેડૂતને આ યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો. જેડીવાળાએ વધુમાં જણાવ્યું કે અમરેલી જિલ્લામાં અનેક ખેડૂત કેળનું વાવેતર કરી સહાય મેળવે છે અને સાથે જ કેળમાં ઉત્પાદન સારું મેળવે છે. એક વીઘામાં કેળમાં 9 મહિને 1 લાખથી 1.20 લાખ સુધીનું ઉત્પાદન મેળવે છે.
કેળના પાકમાં અમરેલી જિલ્લાના ખાસ કરીને પિયતવાળા જે વિસ્તારો છે, રાજુલા, સાવરકુંડલા, ધારી, આ ખાંભા તાલુકા વગેરેમાં કેળનું વાવેતર સારા પ્રમાણમાં થાય છે. એમાં ખાસ કરીને ટિશ્યુ કલ્ચરથી તૈયાર કરેલા રોપાના વાવેતર થતા હોય છે, જેમાં ખેડૂતોને રોપાનો, પ્લાન્ટિંગ મટીરિયલનો, ઇનપુટનો ખર્ચ લાગતો હોય છે. આવા ખેડૂતોને ઇનપુટને વાવેતરના જે ખર્ચ થાય એ ખર્ચમાં 65% સુધી 56,000 રૂપિયા સુધીની એક હેક્ટરે સહાય છે. વિશેષમાં જે ખેડૂતોને દર વર્ષે આ મળવાપાત્ર સહાયનો લાભ લેવાનો વિસ્તાર પૂરો થઈ જાય પછી નવેસરથી આજીવન એક વખત લાભ હોવાને લીધે લાભ આપી નહોતા શકતા, તો ગત વર્ષથી રાજ્ય સરકારનું બાગાયત ખાતા દ્વારા નવી યોજના લાવવામાં આવી છે કે જે ખેડૂતોને રેગ્યુલર સ્કીમમાં લાભ મળી ચૂક્યો છે અને સતત દર વર્ષે પોતે કેળનું વાવેતર કરે છે, તો એમને પ્રતિ રોપા દીઠ 5 રૂપિયાની સહાય મળે, જેથી કરીને એક હેક્ટરે 15,000 રૂપિયા સુધી એ વધારાની સહાય પણ મળવાપાત્ર થાય. એટલે ખેડૂતો આવી 2 વર્ષે એકવાર આ લાભ પણ લઈ શકે. એટલે ટિશ્યુ કલ્ચર કેળના વાવેતરનો શરૂઆતનો જે ખર્ચ છે એમાં ખેડૂતને સરકાર મદદરૂપ થતી હોય છે.